નમસ્કાર દર્શક મિત્રો, Charotar No Avajના ફેસબુક લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વાત કરીશું કે કરમસદ અને રાવડાપુરાને જે જોડતો રોડ જે માર્ગ બની રહ્યો છે કે રિંગ રોડ જેને કહેવાય છે, રિંગ રોડ બની રહ્યો છે અને બહુ સારી બાબત છે. એક તરફ જ્યારે વિકાસ વધી રહ્યો છે કે વિકાસનું ડેવલપમેન્ટ પણ થઈ રહ્યું છે, કારણ કે જે તારાપુરથી જે આવતા જે સાધનો છે તે સીધા જ આ રસ્તા ઉપર ડાયવર્ટ થઈ જશે અને અહીંયા આગળ આ રસ્તો અત્યારે જે ફોર લેન બનવાનો છે, એટલે જેને લઈને એક વિકાસ થઈ રહ્યો છે, બહુ સારી બાબત છે. પરંતુ આ રોડનું જે કામકાજ છે તે એટલું જ મંદ ગતિએ ચાલી રહ્યું છે, કારણ કે છેલ્લા 3 મહિનાથી આ જ રસ્તા ઉપરની કોઈ પણ પ્રકારે અહીંયા આગળ કોઈ જ કામગીરી નથી થઈ રહી અને જેને લઈને અહીંયા આગળનો જે રસ્તો છે તે ઉબડખાબડ જોવા મળી રહ્યો છે, મેન્ટલ જોવા મળી રહ્યા છે. એટલે અહીંયા આગળ આસપાસની અંદર 6 થી 7 જેટલી સોસાયટીઓ આવેલી છે. રામભાઈ કાકા માર્ગની અંદરથી આજે વાત કરીશું. અહીંયા આગળ આસપાસની અંદર 6 જેટલી સોસાયટી આવેલી છે અને 6 જેટલી સોસાયટીના જે રહીશો છે તે અહીંયા આગળ હેરાન પરેશાન થયા છે. શા માટે તેઓ હેરાન પરેશાન થયા છે, વધુ વાત કરીશું. આપણી સાથે જોડાયા છે કેટલાક રહીશો. જી, આપનું નામ શું છે?
હર્ષદ પટેલ.
હર્ષદભાઈ, કયા પ્રકારની હેરાન પરેશાની આપ અત્યારે ભોગવી રહ્યા છો?
હેરાન પરેશાની અંદર એવી રીતે છે કે આજે રવિવાર છે એટલે આજે તમને ટ્રાફિક બહુ જોવા નહીં મળે, પણ જો રૂટીન દિવસોની અંદર જોવા જાઓ તો પોલ્યુશન લેવલ અને ડસ્ટ અને ડેન્ડર લેવલ એક્સ્ટ્રીમ લેવલ પર છે. અને હું કેટલાક તથ્યો તમારી સામે મૂકીશ કે તથ્યોના આધારે જ હું તમારી સાથે વાત કરીશ કે તમારી દરેકે દરેકના મોબાઈલ પાસે અત્યારે એક્યુવેધર, weather.com, દરેકે દરેક એપ્લિકેશન હશે જ. તમે જ્યારે આણંદ જિલ્લાનું એક્યુઆઈ લેવલ જોશો, એર ક્વોલિટી ઇન્ડેક્સ જોશો, તો અત્યારે તમને 201 બતાવશે અને 250 પ્લસ હંમેશા દિલ્હીનું હોય છે જ. અને અમે જે આ રોડના જે રહીશો છે એ રોડના રહીશો એ 250ને પાર એક્યુઆઈ લેવલ પર જીવી રહ્યા છે, જેની અંદર PM 2.5 level જે કહેવાય કે જે પોલ્યુટન્ટ પાર્ટિકલ જે હોય એનું લેવલ WHO પ્રમાણે 7.8 ટાઈમ્સ વધારે છે. અને આ બધા તથ્યો છે જે તમે તમારા મોબાઈલમાં પણ જોઈ શકો છો અને આપના દર્શક દરેક મિત્રો જોઈ શકે. અને આ રોડની અંદર જે દિવાળી પછી જે કામ બંધ કરવામાં આવ્યું છે અથવા તો ભાઈ ખોરંભે જે ચડ્યું છે, જેના કારણે જાન, માલ અને પોલ્યુશન આ ત્રણ અમારા મેઇન મુદ્દા છે. જાન અને માલના મુદ્દાની અંદર હું તમને વાત કરું તો જે પ્રમાણે તમારી કાર ચાલતી હોય અને જે મેન્ટલ છે, મેન્ટલ બાઉન્સના કેસ તમે રોડ પર જોયા હશે કે જેમાં ટાયરની અંદર તમારો મેન્ટલ એટલે કે તમારો એક પથ્થર ઉછળે છે અને અહીં આગળના રહીશોને ઈજા પહોંચાડે છે. એક જાનનું નુકસાન આ છે. માલના નુકસાનની અંદર હું તમને વાત કરું તો એવી રીતે છે કે અહીં આગળના રહીશોના કોઈ પણ ગાડીઓને તમે ચેક કરજો, નવી હશે કે જૂની હશે, દરેકે દરેકની બોડીમાં નીચેથી દરેકે દરેકના મેન્ટલથી માલનું નુકસાન થઈ રહ્યું છે, એટલે કે ગાડીઓ ડેમેજ થઈ રહી છે. અને આ રોડમાં જે મેન્ટલ અને દળ જે ઉડે છે, ડસ્ટ જે ઉડે છે, જેના લીધે અહીંના રહીશોમાં બહુ જ એલર્જેટિક પ્રોબ્લેમો શરૂ થયા છે. જેમ કે સમજો કે ભાઈ આંખોના પ્રોબ્લેમ, લંગ્સના પ્રોબ્લેમ, જે લોકોને સાઇનસ છે એ લોકોના સાઇનસના પ્રેશર વધી રહ્યા છે, જે લોકોને અસ્થમાનો રોગ છે એ લોકો માટે એક્સ્ટ્રીમ લેવલ છે. અને અત્યારે અહીંનું વાતાવરણ ખૂબ જ અનહેલ્ધી અને એક્સ્ટ્રીમ લેવલ પર, ડેન્જરસ લેવલ પર પહોંચી ચૂક્યું છે, જેનું કારણ છે આ રોડ પર જે કામ કરવામાં આવતું નથી, જે અત્યારના એક્યુઆઈ લેવલમાં વધારો કરી રહ્યું છે. અને સાથે સાથે આ બધા પણ જે પક્ષો કહેવાય એ દરેકે દરેક વસ્તુ પણ ત્યાં આગળ ભાગ ભજવી રહ્યું છે. એટલે મારું કહેવાનું એ જ છે કે જો તમે આ રોડની અંદર કામ તમારું અહીંથી અધૂરું રહ્યું છે તો આને વહેલી તકે પૂરું કરો, અથવા તો પછી પાણીનો છંટકાવ કરો. અહીંથી ગુજરતી જેટલી પણ ગાડીઓ જાય છે એના પર અમારો કોઈ કંટ્રોલ નથી, પણ એ ગાડીઓની સ્પીડ ઓછી થાય એના માટે બેરિકેડ્સ લગાવો અને આ વિસ્તારનું વહેલી તકે વિકાસ કરો. એ અમારી દરેકે દરેક રહીશોની રજૂઆત છે.
આપ શું કહેશો આ બાબતને લઈને?
સાહેબ, મારે ભાઈ સાથે હું સહેમત છું. આની અંદર અહીંયા ઘણી બધી સાઇટોનો બી વિકાસ થઈ રહ્યો છે. સાહેબે ગાડીઓની વાત કરી, પણ આની અંદર અત્યારે આ સાઇટનો વિકાસ થઈ રહ્યો છે, જેના કારણે ડમ્પર્સ જે આવતા જતા હોય છે, જે સૌથી વધારે પોલ્યુશન અહીંયા ફેલાઈ રહ્યા છે આ રોડ ઉપર. અને અહીંયાની ધૂળ આપ જોઈ શકો છો કે આ ફ્લેટના ફર્સ્ટ ફ્લોરથી સેકન્ડ ફ્લોર સુધી, ઘરની અંદર સુધી આની માટી જાય છે. જો ઘર સુધી પહોંચી શકતી હોય તો નાના નાના બાળકોના ફેફસા સુધી પહોંચવાની સંભાવનાઓ સૌથી વધારે છે. નાના નાના વ્યક્તિઓના, નાના નાના બચ્ચાઓ, વનરેબલ પર્સન્સ, જે લોકો ઘરડા છે તે લોકોના અસ્થમાના પ્રોબ્લેમ્સ અત્યારે અમારી સામે આવી રહ્યા છે. જેથી કરીને અમે લોકો દરેક વ્યક્તિને, દરેક સરકારને અમે લોકો વિનંતી કરી રહ્યા છે, મહેરબાની કરીને અહીંયા રોડની કાર્યવાહી પૂરી કરો તો તમારી મહેરબાની થશે. અહીંયાના રહેવાસીઓ બહુ સારી રીતે રહી શકશે. Thank you.
તો જે પ્રમાણે કહેવાય છે કે અહીંના જે સ્થાનિકોની માંગ ઉઠી છે કે જે અત્યારે આ કામ, જે રોડનું કામ ચાલી રહ્યું છે, એક તરફ જ્યારે વિકાસની સારી બાબત છે કે વિકાસ થઈ રહ્યો છે અને ખૂબ મહત્વની પણ બાબત એ છે કે જ્યારે આણંદની અંદર આ પ્રથમ વખત આ પ્રકારે જ્યારે રિંગ રોડ બની રહ્યો છે ત્યારે અત્યારે આપ જે દ્રશ્યની અંદર જોવો છો કે જે ગાડીઓ અત્યારે જઈ રહી છે તે ગાડીઓના લીધે થઈને અહીંયા આગળ જે ધૂળ ઉડવાના અને સાથે જ કે અહીંયા આગળ જે સ્ટોન છે એટલે સ્ટોન બાઉન્સ થવાના કિસ્સા વધારે બનતા રહે છે, જેને લઈને નુકસાન પણ ક્યાંક લોકોને ઈજા પણ થતી હોય છે, નુકસાન પણ થતું હોય છે. અને અહીંની આસપાસની જે 6 જેટલી સોસાયટી છે એ 6 જેટલી સોસાયટીના જે રહીશો છે અત્યારે એકત્ર થયા છે અને તેઓ દ્વારા અત્યારે માંગ ઉઠી છે કે આ રોડનું જે કામ છે એ સત્વરે કામ ચાલુ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી જે એમને આગળ આગળ રસ્તાની અંદર જે પ્રકારે અત્યારે જે ખાલી આ મેન્ટલ બાઉન્સના થવાના, પછી સાથે સાથે જે ધૂળ ઉડવાના પ્રશ્નો છે અને જે બેરિકેડ્સ લગાવવાની જે માંગણી છે તે સત્વરે પૂરી થાય તેવી અત્યારે તેઓની માંગ ઉઠી છે. પરંતુ જોવાનું રહ્યું કે આગામી સમયની અંદર આ અધિકારીઓની આંખ ખુલે છે કે કેમ? કારણ કે છેલ્લા 3 મહિનાથી આ કામ છે એ ખોરંભે ચડ્યું છે. આ લોકો દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે ગોળ ગોળ ફરીને જવાબ પણ આપવામાં આવે છે. પરંતુ હવે જોવાનું રહ્યું છે કે આગામી દિવસોની અંદર આ રોડનું કામકાજ છે ક્યારે પૂરું કરવામાં આવે છે અને સાથે સાથે કે તેઓએ ઓપ્શન પણ આપ્યા છે કે પાણીનો છંટકાવ કરવામાં આવે, બેરિકેડ્સ લગાવવામાં આવે, જેથી કરીને થોડીક રાહત પણ અહીંયા આગળ મળી રહે. સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું મનન હિંગુ, Charotar No Avaj.